અમારા માનતાવાળા જો ઊભા. તો મિત્રો અડધેક પૂગ્યા છે ને ભાઈ, અહીંયા બસ થાકી ગયા છે, ઘણું સીડા કાલે તો, કારણ કે બધા થાકી ગયા. આ તો હાવ ટાઈમ. તો મિત્રો ફાઇનલી ખોડિયારમાં આવી એ તો અહીંયા મસ્ત એક વાય. તો મિત્રો આવી ગયા છે. જય માતાજી, જય ભગવાન, કેમ છો બધા મજામાં? તો ભાઈ નવા બ્લોગ વિડીયોની શરૂઆત થઈ ગઈ છે, આ બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે છે આપણા ગામ હાથ પર જો, અને ભાઈ દાદરા ચડીને પગથિયા ચડતા જાય છે અમારે જેનો ભાઈ. જો પણ અમારે જવાનું છે ભાઈ, અમારે બાવાતારની ડેરી છે ને ભાઈ, માનતા છે, નહીં નહીં કરી છે સુધીને માનતા, તો જાય છે એમ હાલીને ચડવાનો છે ડુંગરો. જો બધા ચડે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દો ને શેર કરી દઈશું ભાઈ. અમારે નેનો બેન એકલા ચડવા માંડ્યા છે જો, ઓલા બધા આગળ જાય છે અમારા ભાઈઓ. જો નેનો બેન આ એકલા ચડે. અમારા માનતાવાળા જો ઊભા થાકી ગયા, એટલા પૂજ્યા ગયા થાકી ગયા એવું છે. અમારે નેનો બેન તો એ થાકે જ નહીં હો. ચાલો ફટાફટ ચડવા મળી. ગરમી થાય છે, તડકો પડે છે, પૈસો બહુ પડે છે એવું. કાંઈ વાંધો નહીં, સડી જઈશું હળવું હળવું. જો આવડે એમથી ઢીંગલી સડી જાય ને આપણે શું વાગ. જો હાલો સડવા મળ્યું. તો મિત્રો થોડુંક સડ્યા છે, પણ અમારે નેનો બેન થાક્યા નતા, પણ એને ઊભા રાખી દીધા. જો અહીં પોરો ખાવા જો પાછા સડવા મળે. જો તો મિત્રો અડધેક પૂગ્યા છે ને ભાઈ, અહીંયા બધા જો પોરો ખાવા બેસી ગયા છે, આરામ કરવા. જો બધા બેઠા ને અહીંયા ભાઈ ભાતા ખાતું કેવાય મંદિર છે, અહીંયા બધા બેસી ગયા છે બધા પોરો ખાવા, કારણ કે બધા બહુ થાકી ગયા છે. અમારે નેનું બેન જો ઠેઠથી પોરો જ નથી ખાધો, અહીંયા બેઠી ગઈ. અમારે શારદાબુન પણ આવ્યા છે, જો એને માનતા છે કે બે જણા બેઠા ને એ છે ને એની માનતા છે, એને આના કરી છે. તો થોડી વાર આરામ કરીએ થોડાક. આ છોકરાઓ જો જમાઈને બધા તૈયાર થઈ ગયા છે ફોટા પાડવા, ફોટા બોટા પાડી દઈએ. તો મિત્રો પોરો બોરો ખાઈ લીધો છે ને બધા સડવા મળ્યા છે પાછા. જો અમારે જ્યાનુભાઈ ઓર જીલુભાઈ, સુધીર સાગર ને ભાઈ આ તો પાછી કેમ આવી? હાલો તો મિત્રો થોડાક સડવા મળ્યા છે, ઘણા દાદા સડી ગયા, પણ અત્યારે તમને કહું તડકો છે પણ મસ્ત મજાનો નજારો છે ને એવો, આમ નકરા ઝાડવાને એવું છે બધું, તે મજા આવે છે ચડવાની. હું નહીં ના બે પાછળ રહી ગયા છે, બીજા આગળ ગયા. કેમ થાય બોલ, કેમ થાય?
બોલાય એમ નહીં.
થાકી ગયા છે, માનતા એને કરી છે, થાકી ગઈ છે એવું છે. અને બીજા બધા હા ચડી ગયા જો. અને બીજા બધા જો આમ આગળ જાય. બેન જો થાકી ગયા છે, ઘણું ચડ્યા તો માથે ખંડોળો કરી નાખ્યો છે, ખંડોળો થઈ ગયો ને એનો ખાઈ લીધો, કારણ કે બધા થાકી ગયા. આ તો હાવ ત્યાં થઈ ગયા બધા જો બેઠા છે. ચાર દબો તો આમ ઠેઠ બેઠા છો અહીંયા. તો ઘડીક પોરો ખાઈ લઈ. નેનો બેને તો મને થકવા દીધો.
આમ જો ગામડું, જો ગામડું.
આમ જો હાથ પર તળાવ, હાથ પરનો નજારો છે બરોબર દેખાતો નહીં. આ તળાવ છે મસ્ત હાથ પરનું.
અમે અહીંયા થાકી ગયા છીએ અને મારા કાકીને અહીંયા માનતા છે અને અહીંયા ભંભા પકડાઈ દીધા.
તો મિત્રો પાછા થઈ ગયા છે હાલતા, કારણ કે પોરો ખાઈ લીધો ને ભાઈ દાદરા એટલા હાથ પડે છે ને જોવા, કારણ કે ઘણા સમયથી દાદરા ચડ્યા નથી ને એટલે થોડીક ભીંસ જેખું પડે છે. પાંચસો ને એકાવન પગથિયા ચડી ગયા છે મિત્રો. અને આ છે એવું કાંક લખેલું છે, આ કાંક શ્લોક છે ભાઈ, આદિનાથ ભગવાનના શ્લોક છે. અને અમારા પીએમભાઈની જો હામાં કાંક આવ્યા છે જો, હા અમે બધા બેઠા પાછા થાકી ગયા છે પોરો ખા. તો મિત્રો ઘણીવાર પોરો ખાધો, નાસ્તો પણ કરી લીધા ને ભાઈ પેટ પૂજા કરી લીધી છે. હવે અમારે નેનું બેન જો બૂટ પહેરે છે, ચાલો બૂટ બૂટ પહેરી લો અને આ બાટલો નાખી દો. હાલો તો બૂટને એવું પહેરી લે. બાટવાનું થઈ ગયું છે સારું ને ભાઈ અમારે અહીંયા હાંટિયા ગાડી જવું ઉપડી ગઈ છે નાનો બેન, કારણ કે હવે થોડાક થાકી જાય છે ને. ખોઈ વાળી ખોઈમાં નાનો બેનને ઠેલીને નાખી દીધી. એક તો એમ થઈ ગયા અને નાનો બેન થઈ ગયા એવું છે. ઘડીક પોરો ખાલી હુઈ રહી જાઓ ને. જો નાનો બેન ખોઈમાં મજા આવી, મજા આવી ને. તો મિત્રો ફાઇનલી ખોડિયારમાં આવી ગયા છે. જે મેન જે હતું ને, હા આ કોણ છે? હા જો ભાઈ ખોડિયારમાંનું મંદિર છે મસ્ત, દર્શન કરી લેજો. અને બહુ થોડુંક જ છે, આવી ગયું. અઘરું તો આ જ હતું હાથ પર છે. અને અમારે નાનું બેન જો, નાનું ટાટા કરજો. અને અમે તો થોડી વાર અહીં શું છે, અહીંયા મસ્ત પરબ જેકું છે ને ભાઈ કોટ છે ને, તો થોડી વાર અહીંયા આરામ કર્યું, કારણ કે હવે થોડુંક થોડુંક જ આગું છે અહીંથી. અને મસ્ત જો બધા રાજી થઈ ગયા, પૂજી ગયા. હા થાક લાગ્યો?
નહીં, અમે તો કારું ના પપ્પે બેઠા.
હા,
તમે હું
આવડા કયું ના પૂજ્યા, અમારે નેનો બેન જો રાજી થઈ ગયા. હા, ક્યાં કંટોલો કરો, થાકી ગઈ, સડી ગઈ, ઘણું સડે એમને. બધા જો અહીંયા બેઠા છે, ઘડીક વાર પોરો બરો ખાઈને પછી નીકળી જાય, બરોબર ફટાફટ. ડિસ્કો કરી એમ થોડા હાલે. તો ફાઇનલી મિત્રો આપણે પૂજી ગયા છે જ્યાં આવવાનું હતું ત્યાં. ભાઈ અમારા બાવાતાની દેરીએ જો બધા અહીંયા અંદર છે, સાઈડમાં છે, બહુ જાય નહીં, પણ અહીંયા જો આજે તમને દેખે કે નહીં આ ધજા, આ છે ભાઈ અમારા બાવાતાની મંદિર. તો જો મિત્રો આ છે સંત શ્રી બાવાતાની દેરી અમારા મંદિર. તો આના દર્શન કરી લો મસ્ત તમને. આ એની માન જો આ છે મંદિર દેરી. તો ભાઈ આની માનતાથી નેનો બેન જય જય કરી લો ભાઈ, મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. અને બસ અહીંયા સુધી જ આવવાનું હતું ને, પણ આજે દેરાસર જૈન દેરાસર તો બહુ ઉપર છે ને ભાઈ, એનો નજારો છે, નાનું અમથું મંદિર છે. તો અહીંયા મસ્ત એક વાય પણ છે, જો એમ પાણી છે જે, અને અહીંયા દેરીની પાછળ છે, દેરીની પાછળ વાય છે. એ તો મિત્રો બપોરના વાગી ગયા છે દોઢ ને ભાઈ હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં છે ભાઈ કોરી મસ્ત ભેળ, જો મસ્ત નાસ્તો બનાવ્યો છે ને ભાઈ એની સાથે ભાઈ મરચાં, ડુંગળી ને ભાઈ કમ્પ્લીટ છે બધું, મસ્ત મજાનો નાસ્તો છે. ત્યાં છે ને અહીંયા ફોટોગ્રાફીનું કામકાજ ચાલુ છે. જો હિરોઈન, વાહ ક્યાં ચાલો એને નું મરચું ખાજો. હાલો તો આવી જાઓ નાસ્તો પાણી કરવા દો, બધા બેસી ગયા. તો મિત્રો આવું નાસ્તા પાણી થઈ ગયું છે, બધા પોરો ખાઈ રહ્યો છે. જો કોઈક લાંબા થઈ ગયા ને કોઈક બેઠા છે. અને અમારે શારદા બેન બહુ બીવે છે, બહુ બીક લાગે. અહીંયા બધું સાફ સફાઈ પણ થઈ ગઈ છે. અહીંયા ફોટા બોટા ચાલુ છે. આવડા હલવાઈ ગયો છોકરો, હા હલવાઈ ગયો, હલવાઈ ગયો. કરવાની તૈયારી કરે છે તો હવે હળવું હળવું હેઠા ઉતરી જઈએ. હવે અહીંથી સીધા ઘરે જવાનું છે. બૂટને એ બૂટ પહેલા જશે. અઢી ત્રણ જેવું થઈ ગયું ને અમારે નાનો બેન ને જો તડકો લાગ્યો છે.
એનું બેન હવે થોડાક ઊંઘમાં આવી ગયા છે એવું છે. ચાલો ફટાફટ એનો ખોઈ બનાવી દઈ. તો મિત્રો આપણે ઉતરી ગયા છીએ પાછા હેઠા, ત્યાં ચાલુ કર્યું ત્યાં પાછા પૂગી ગયા. અમારે કેયુરભાઈ જો અહીંયા સુઈ ગયા છે ને બધા બેસી ગયા છે અહીંયા પોરો ખાવા. કોક આમ બેઠું છે, કોક આમ બેઠું છે. હેઠ ઉતરી ગયા છે, થોડાક જ દાદરા છે ને અમારે નેનું બેન જો હાથે ઉતરવા માંડ્યા છે પાછા. જો ઉતરો હાલો. હમ હળુ હળુ. અમારે કેયુરભાઈ જો આગળ રહ્યા. હવે આજ મેં થાક્યો છે, તડકી લાગે છે, પણ થોડુંક છે ઉતરી જાય કાને એનું. મિત્રો આવી ગયા હેઠી ને જો બધા બેસી ગયા છે ને ભાઈ દુકાન આવી છે, સોડા પી, ટાટો ખોટો કરી મશીનની સોડા પી. અહીંયા જો ધબધબાટી બોલો મળી સોડા. એ
વયાવો સોડા પીવા, હાલો.
હે લાવો લાવો સોડા લાવો.
વયાવો સોડા.
ફાઇનલી આવી ગયા છે બધા ઘરે પહોંચી ગયા. જો અહીં બધા બેસી ગયા છે ચા પાણી પીવા. અમારે કેયુરભાઈ તો આમ હોતા છે. હવે ચા પાણી પી લઈ, પછી ઘડીક વાર આરામ કરી લઈએ. તો મિત્રો સાડા છ થઈ ગયા છે ને હવે શું છે, હવે રાંધવાનો ને એવો ટાઈમ થઈ ગયો છે ને અમારે કેયુરભાઈની જો બધા ઊંઘમાં ચડ્યા છે. હવે અમારે નાનો બેન જો. તો હવે આપણે બ્લોગ પણ પૂરો કરી દઈએ, કારણ કે હવે થોડા થાકી ગયા, થોડોક આરામ કરવી. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો. ચેનલમાં નવો હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય ભગવાન. આવજો, બાય બાય.